ગુજરાત પોલીસની ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી ત્યારબાદ એ પત્રકાર પરિષદ સંબોધી હતી અને વિવિધ મુદ્દે વાત કરી હતી ડીજીપી આયોજન કરાયું હતું જેમાં મોટા પોલીસ કમિશનર અને આઈજી હાજર રહ્યા હતા તો આ ક્રાઇમ કોન્ફરન્સમાં રાજ્ય મંત્રી હર્ષ પણ ઉપસ્થિત રહ્યા હતા અને જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં ગંભીર પ્રકારના ગુનાઓ બને છે જેમાં ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ ઘટના સ્થળે જઈ તપાસ કરે છે જ્યાં હવે એક નવી પહેલ તાજેતરમાં કરવામાં આવી છે જ્યાં પોલીસ અધિકારીઓની કચેરીમાં ક્રાઇમ સીન મેનેજર નિમણૂક કરવામાં આવી રહ્યા છે ગુનો કરનાર વ્યક્તિને તાત્કાલિક સજા મળે તે માટેના પ્રયાસ કરાયા છે તો વધુ અસરકારક અને પ્રજાલક્ષી કાર્યક્રમ થઈ શકે તે માટેનો પ્રયાસ પોલીસ કરી રહી છે કેપી દ્રવ્ય મુદ્દેની લડાઈમાં ગુજરાત પોલીસનું મોટું યોગદાન રહ્યું છે નાર્કોટિક્સની ચેલેન્જ અને પડકાર સામે અસરકારક કામગીરી ગુજરાત પોલીસ કરી રહી છે જયારે મહિલાઓથી લઈ બાળકોની સુરક્ષા અંગેની કામગીરી અને પોલીસ સ્ટેશનની કામગીરીમાં સુધારો લાવવાના પ્રયાસ કરી રહ્યા છે ગુજરાત પોલીસમાં એક ક્ષમતા રહેલી છે અને પોલીસ માટે અલગ અલગ પડકારો છે જે પડકારોનો સામનો કરવા પોલીસ તૈયાર છે છેલ્લા ત્રણ વર્ષમાં ફક્ત રાજ્યમાં નહીં પરંતુ દેશમાં અને દેશની બહાર લોકો નાર્કોટિક્સના ધંધામાં સંકળાયેલા છે તેવા મોટા માથાઓને પકડ્યા છે જે હાલ જેલમાં છે કોઈ પણ ગુના દાખલ થાય તે માટે ટોક ટુ બોટમની બોટમ ટુ ટોકને તે પ્રમાણેની તપાસ આ એક ચેલેન્જ છે અને ના અવેરનેસ લાવવા અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે સાથે વરઘોડા અંગે નિવેદન આપતા જણાવ્યું હતું કે વરઘોડા શબ્દનો પ્રયોગ ક્યારેય ગુજરાત પોલીસ કરતી નથી આ શબ્દ પ્રેસ અને મીડિયામાંથી આવેલ શબ્દ છે કોઈ ગુનો બને ત્યારે પુરાવા એકત્ર કરવાના હોય છે જેને રિકન્સ્ટ્રક્શન કહેવામાં આવે છે વરઘોડા કાઢવાનું કાર્ય પોલીસ ક્યારેય કરતી નથી તો સ્ટેટ મોનિટરીંગ સેલની કામગીરી અંગે જણાવ્યું હતું કે જ્યારે પ્રોહિબિશન અથવા જુગારનો કોલિટી કેસ કરવામાં આવે છે ત્યારે ઇન્કવાયરી અને ઇન્કવાયરી પૂર્ણ થયા બાદ પગલાં લેવામાં આવે છે સ્થાનિક પોલીસ સ્ટેશનની જ્યારે પણ બેદરકારી આવે છે ત્યારે કાર્યવાહી અને સસ્પેન્ડ કરવામાં આવે છે મારી પાસે નથી પરંતુ સ્ટેટ

પણ કેટલા લોકોની સસ્પેન્શન થયું છે કેટલા લોકોની બદલી થઈ છે કેટલા લોકોમાં વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયા છે એ દાખલાઓ છે જ અને આપણે પગલા લઈએ છીએ ગુજરાત પોલીસ ઇઝ કમિટેડ ટુ ધી પોલિસી ઓફ પ્રોહિબિશન ઓફ ગુજરાત ગવર્મેન્ટ એટલે એમાં કોઈ પણ જાતનો ઢીલાસ નથી અને સ્થાનિક અધિકારીઓ તરફથી જે કે નિષ્કાળજી જયારે પણ આપણે ધ્યાન પર આવ્યું છે ત્યારે આપણે પગલા લીધા છે ને જરા

We are committed to the prohibition policy of the government of Gujarat and we are doing our best. Thank you very no, much. Yeah.